જોઈ શકો છો અત્યારે ડ્રોન થી ચાલુ છે શૂટ કરવાનું. મોજ લગારી મોજ હો, બાકી સાધુ સંતોની તમે જોઈ શકો છો અખંડ મોજ.
ગૌદાન કરતા રહો, આગળ વધતા રહો મિત્રો. એક એક રૂપિયો ગૌદાન કરતા રહો.
હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે તમારું ફરી એકવાર આપણે નવા બ્લોગની અંદર. તો કેમ છો તમે બધા? મજામાં જ છો? અત્યારે આપણે આવી ગયા મહાશિવરાત્રીના મેળામાં અને અત્યારે તમે જોઈ શકો છો ટ્રાફિકનો માહોલ કેવો છે અને સિક્યોરિટી પણ ફૂલ ટાઈટ છે પોલીસ કર્મચારીઓની, તમે જોઈ શકો છો. અત્યારે આજે છે ચોથો દિવસ છે, જેટલું પબ્લિક આવવામાં છે ને એટલું જ પબ્લિક પાછું ઉતરવામાં છે. અત્યારે
મોબાઈલ સાચવીને રાખો, તમારા ભૂલકાઓ બાળકોને સંભાળીને રાખો, સાવધાન રહો.
અત્યારે તમે જોઈ શકો છો આપણે અહીંયા મહાશિવરાત્રીમાં ટેલેન્ટનો કોઈ પાર નથી. આ છોકરી તમે જોઈ શકો છો કઈ રીતના ડાન્સ કરે છે. અત્યારે તમે જોઈ શકો છો જોરદાર માત્રામાં ટ્રાફિક થઈ ગઈ છે, હાલવાની કે પગ મૂકવાની જગ્યા નથી. લાખો માણસો શિવરાત્રીના મેળામાં અત્યારે આવી ગયું. મિત્રો, આ છે ભવનાથની પોલીસ ચોકી. તમે જોઈ શકો છો કેટલો બંદોબસ્ત છે અત્યારે. તમારે કોઈ પણ જાતની પ્રોબ્લેમ જણાય તો બધી જગ્યાએ પોલીસ વાળા ભાઈઓ અલાઉડ જ છે, તો તમે ગમે ત્યારે ગમે એને કંઈ પણ મદદ લઈ શકો છો. અત્યારે બહુ જોરદાર ટ્રાફિક થઈ ગયું છે, એટલે તમે આમ ક્યાંય પગ મૂકવાની જગ્યા નથી, ખીચો ખીચી માહોલ છે અત્યારે. તો જોઈ શકો છો અત્યારે ડ્રોન થી ચાલુ છે શૂટ કરવાનું. પોલીસ કર્મી એકદમ ડ્રોન થી નજર રાખે છે. મહાશિવરાત્રીમાં કોઈ પણ જાતનો કોઈ પ્રોબ્લેમ ન થાય એ માટે. અત્યારે પોલીસની ફૂલ બંદોબસ્તી છે, ફૂલ ટ્રાફિક ના હિસાબે અત્યારે તમે જોઈ શકો છો પોલીસની જીપ્સી એક બંધ નથી, એકદમ જીપ્સી ચાલુ ને ચાલુ છે પોલીસ વાળાની આટાફેરી. ફૂલ ટ્રાફિક નો માહોલ થઈ ગયો છે અત્યારે.
હાલતા ચાલતા રહ્યો મિત્રો, રસ્તામાં જગ્યા રોકોમાં હાલતા ચાલતા રહ્યો, રસ્તાની સાઈડમાં ચાલો મિત્રો, હાલતા ચાલતા રહ્યો. પ્રેમાજી શંકરજી કોઈટા, એમની રાહ દત્તોક માહિતી કેન્દ્રે પ્રવીણજી ઠાકોર જોઈ રહ્યા છે. જ્યાં હોય ત્યાંથી હાજર થાઓ.
અત્યારે મિત્રો તમે જોઈ શકો છો લાખો શ્રદ્ધાળુઓની ટ્રાફિક એટલી થઈ ગઈ છે, તમે જ્યાં જોવો ત્યાં માણસો માણસો ને માણસો જ, કે ખીચો ખીચીમાં કે પગ મૂકવાની જગ્યા નથી. આજે છે ચોથો દિવસ છે, મહાશિવરાત્રી કાલે છે, તમે જોઈ શકો છો. અને જો તમને આજનો વ્લોગ સારો લાગે ને તો વ્લોગને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આપણી ચેનલમાં નવા આવ્યા હોય ને તો સબસ્ક્રાઇબ કરી દેજો. અત્યારે આપણે જઈ રહ્યા છે વેલાવડની જગ્યાએ છે, વેલનાથ બાપુનો ઉતારો છે ત્યાં. તો તમે અત્યારે અમારે યારે વ્લોગમાં બન્યા રહેજો. અત્યારે આપણે પહોંચી ગયા છીએ વેલનાથ ધામ વેલાવડની જગ્યાએ. તમે જોઈ શકો છો આ ઉતારો તે આવેલો છે. આપણે જે બાજુ ઓલા રોપવેમાં જવાનું છે ને જટાશંકરના રસ્તા બાજુ, તે બાજુ આ ઉતારો આવેલો છે. અત્યારે આપણે એ બાજુ જઈ રહ્યા છીએ.
વિનંતી કરું આવું આપણો મોટી ભોગ બાપા ભોજા એ રીતે આપણો ઘરનું આંગણું.
તો ફેમિલી અત્યારે આપણે આવી ગયા છે વેલાવડની જગ્યાએ. તમે અત્યારે અહીંયા સંતવાણી એકદમ ચાલુ છે, તમે જોઈ શકો છો. અત્યારે તમને હું લાઈવ સંતવાણી સંભળાવીશ, તમે જોવો. આપણે એક મસ્ત મજાના બેન બેસી ગયા છે ગાયક, તો તમે જોઈ શકો છો અત્યારે.
બોલીએ શ્રી વેલનાથ બાપુ કી, ગિરનારી મહારાજ કી, ગુરુ દત્તાત્રેય મહારાજ કી, કુળદેવી માત કી. પ્રેમ સે બોલીએ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. जितना जितना दिया मुझे मेरे वेलनाथ बापू ने, उतनी तो मेरी औकात नहीं। ये तो करम है मेरे वेलनाथ बापू के, वरना मुझ में ऐसी बात नहीं। पार कर दे, बेड़ा पार कर दे, ए बेड़ा पार कर दे, वेलनाथ बापू बापू बेड़ा पार कर दे, ए बेड़ा सबका काम कर दे, हम सबका काम कर दे, हम सबका काम कर दे हो जूनागढ़ वाले वाले सबका काम कर दे, सबका काम।
कर दे सबका काम कर दे हो जूनागढ़ वाले वाले आदि शिव ओमकार वंदन धर पाप बार। आदि शिव आदि शिव आदि शिव ओमकार वंदन धर पाप बार निरंजन निराकार ईश्वर नामे।
તો ફેમિલી, અત્યારે આપણે નીકળી ગયા છે વેલાવળની જગ્યાએથી ને અત્યારે હવે જઈએ છીએ મેન જે મંદિર છે એ બાજુ. અત્યારે ટ્રાફિક નહીં હોય તો મંદિરે દર્શન કરાવશું, નહીં તો અત્યારે તમને ચકડોળ બાજુ ને એ બાજુ અત્યારે જાહું, ઉતારા બાજુ, રામદાસ ગોંડલિયાનો ઉતારો અને કીર્તિદાન ગઢવીનો ઉતારો એ બાજુ લઈ જાઉં. તો અત્યારે તમે ખાલી જોવો તમે માહોલ. એક કામ મને જોરદાર ગમે, આ પોલીસ બંદોબસ્ત. જુનાગઢમાં જે પોલીસ બંદોબસ્ત હોય ને એવું બંદોબસ્ત તો મેં ક્યાંય જોયું નથી કોઈ દી.
હેલો, હર્ષિતાબેન લાલજીભાઈ પરમાર, અ- અમદાવાદ.
બધી જગ્યાએ પોલીસ એમ.
હતુમતીબેન લાલજીભાઈ પરમાર જ્યાં હોય ત્યાંથી.
ફેમિલી, તો અત્યારે આપણે આવી ગયા છે જે સાધુ સંતોના જે મેન અખાડા હોય છે એ બાજુ. અત્યારે તમે જોવો છો માહોલ આ બાજુ કેવો છે. અત્યારે અહીંયા જોવો તમે, સાધુ સંતો બધા પોતપોતાની રીતના જે વિધિ હોય છે તે બધું કરતા હોય છે. અત્યારે તમે જોઈ શકો છો સાધુ સંતો બધા પોતપોતાની રીતના તપસ્યા કરતા હોય છે મહાદેવની. જોઈ શકો છો બધી જગ્યાએ સાધુ સંતો આવી ચૂક્યા છે અને અત્યારે ફૂલ ટ્રાફિક નો માહોલ છે.
સ્વાગત કરવામાં આવે છે. આપ સૌને વિનંતી, આપ આપના સારીકદા કંચનબેન ભૂપતભાઈ સારીકદા જ્યાં હોય ત્યાંથી તરત માહિતી કેન્દ્ર ઉપર આવે. જયંતિભાઈ તમારી રાહ તમારી રાહ જુએ છે.
અત્યારે મિત્રો જે ભવનાથ મહાદેવનું મેન મંદિર છે ત્યાં ફૂલ ટ્રાફિક જોવા મળે છે. તો અત્યારે આપણે અંદર દર્શન કરવા જવાના નથી, કારણ કે અત્યારે દર્શન કરવાનો વારો આવે એમ છે જ નહીં.
સોનાબેન ચંદુભાઈ ગોહિલ.
મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો આપણે જઈએ છીએ ભારતી બાપુના આશ્રમ તરફ.
જો મિત્રો, આ છે બાકી મોજ, લગારી મોજ હો બાકી સાધુ સંતોની. તમે જોઈ શકો છો અખંડ મોજ.
તમારી રાહ જુએ છે.
તો ફેમિલી, અત્યારે આપણે આવી ગયા છીએ જે મેન હોય છે તે બધું ભારતી આશ્રમ થી આ બાજુ જ્યાં ચકડોળ ને હોતું હોય છે બધું તે બાજુ. અત્યારે તમે જે જે બાજુ જાઓ એ બાજુ એટલું ટ્રાફિક છે. તમે આવો તો તમારું ધ્યાન રાખજો, તમારા બાળકોનું ધ્યાન રાખજો, કારણ કે અત્યારે અહીંયા પગ મૂકવાની પણ જગ્યા નથી, એટલી ટ્રાફિક છે. તમે જોઈ શકો છો અત્યારે ફેમિલી, અત્યારે જે છે આપણે તે બધા ઉતારા બાજુ પહોંચી ગયા છે. આ છે કીર્તિદાન ગઢવીનો ઉતારો, તમે જોઈ શકો છો. અને આગળ તમે અમારી સાથે બ્લોગમાં બન્યા રહેજો, હું તમને અલગ અલગ બધા ઉતારા બતાવીશ. તો અત્યારે આપણે જઈએ છીએ રામદાસ ગોંડલિયાના ઉતારે. મિત્રો, તો આ છે રામદાસ ગોંડલિયાના ઉતારો. અત્યારે આપણે રામદાસ ગોંડલિયાના ઉતારા તરફ જઈ રહ્યા છીએ. મિત્રો, રામદાસ ગોંડલિયાના ઉતારે આપણે પહોંચી ગયા છીએ. અમારી સાથે બ્લોગમાં બન્યા રહેજો અને નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઇબ કરી નાખજો ચેનલ, એટલે જ્યારે જ્યારે નોટિફિકેશન તમને આવી જાય જ્યારે હું વિડીયો અપલોડ કરું તો. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ અને આજે અહીંયા જિજ્ઞેશ કવિરાજ આવવાનો છે. તો જો અહીંયા ભવ્ય સંતવાણીનું આયોજન રાખેલું છે, તમે જોઈ શકો છો. અત્યારે અહીંયા ગરમા ગરમ ચાનું કાઉન્ટર અહીંયા લગાવેલું છે. આ ગરમા ગરમ ચા અહીંયા મળી શકે તમને. બધા જો ચાની ચુસ્કી લઈ જાઓ અત્યારે. અને આ અત્યારે ફૂલ ઉતારો આખો ભરેલો છે, કારણ કે અહીંયા જિજ્ઞેશ કવિરાજ આજે આવવાનો છે. તો જોઈ શકો છો તમે અહીંનો માહોલ. બધા પોતાની જગ્યા રોકીને બેસી ગયા હોય, કારણ કે પછી જગ્યા મળે નહીં. તો ફેમિલી, અત્યારે આપણે બેસી ગયા છીએ જમવા. તમે જોઈ શકો છો જમવામાં મસ્ત બધાનું ભજીયા અને ચટણી ને એવું બધું છે. તમે જોઈ શકો છો લાઈન કેવડી છે. આ તો કાંઈ નથી, આ બધા જમે છે અત્યારે. જેન્ટ્સની લાઈન બહુ વધારે છે આમ. તો મિત્રો, તમે જોઈ શકો છો કેટલી મોટી સંખ્યામાં માણસો જમી રહ્યા છે અત્યારે.
એને ખીજા હે ઓલા ભાઈ માર છે.
આ લાઈન છે બાર લગીની. ફેમિલી, તો અત્યારે આપણે અહીંયા જમી લીધું છે અને પછી હવે તમે જોઈ શકો છો અહીં કેવી સુવિધા છે. તમારે કોઈને અહીંયા આવવું હોય તો તમે આવી શકો છો, મસ્ત શાંતિથી પ્રસાદી લઈ શકો છો. તો અત્યારે અમે જો જઈ રહ્યા છીએ પાછા, હતા ત્યાં ત્યાં ઉતારે. તો અત્યારે ઘડીક વાર બેસો હજી.
ફેમિલી, આ ખબર નથી પડતી કે કેમ ચકડોળ ને એવું બંધ છે. કોઈને ખબર હોય તો કહેજો. અત્યારે અત્યાર સુધી આટલી વારમાં ક્યારે ચાલુ જ નથી થયા.
ગૌદાન કરતા રહો, આગળ વધતા રહો મિત્રો. એક એક રૂપિયો ગૌદાન કરતા રહો. આપનો એક રૂપિયો અમૂલ્ય છે મિત્રો.
તો ફેમિલી, અત્યારે છે ને જોરદાર માત્રામાં પબ્લિક વધી ગઈ છે. અત્યારે નવ વાગી ગયું. તો હું તો ખાસ કરીને જ કહીશ કે તમે આવો ને તો તમારું ખાસ કરીને ધ્યાન રાખજો અને છોકરાનું ધ્યાન રાખજો, કારણ કે ભૂલા પડી જાય ને તો મળે એમ નથી. અત્યારે લાખો સંખ્યામાં માણસો આવી રહ્યા છે અને અત્યારે જઈ પણ રહ્યા છે. તો તમે જોઈ શકો છો. ખાસ કરીને પોતાના છોકરાઓનું ધ્યાન રાખો ને તો ખોવાઈ જશે ને તો મળે મળે નહીં એમ. તો આવી રીતનું છે બધું. બહુ જ પબ્લિક વધી ગઈ છે અત્યારે. તો ફેમિલી, અત્યારે અમે પહોંચી ગયા છીએ અહીંયા. અમારી ગાડી પાર્કિંગ કરેલી હતી અહીંયા. તો તમે જોઈ શકો છો, ગિરનાર દરવાજાની આગળ અમે ગાડી પાર્કિંગ કરી હતી એટલે અહીંયા આવી ગયા, કારણ કે ગાડી લઈને જવા નતા દેતા. તો અત્યારે તમને વ્લોગ સારો લાગ્યો હોય તો વ્લોગને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવા નવા ચેનલમાં આવી હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ખાસ કરીને તમે મેળામાં આવો તો ધ્યાન રાખજો, કાલે મહાશિવરાત્રિ છે, તો આજથી પણ વધારે કાલ ટ્રાફિક થવાનું છે. તો પોતપોતાનું ધ્યાન રાખજો અને પોતાના છોકરાનું ને બધાનું ધ્યાન રાખજો અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો બધા.